ગઈકાલથી જ ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ પડી રહ્યો છે. રાજ્યમાં હજુ પણ બે દિવસ સુધી આવો વરસાદ પડશે. હવામાન વિભાગે આજે દસ જેટલા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે. સાહીઠથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ આગાહી કરવામાં આવી છે. જો કે ગઈકાલે જે વરસાદ પડ્યો એ ખૂબ ભયાનક હતો, જેના કારણે તારાજી સર્જાઈ હતી. સાત જેટલા લોકોના મૃત્યુ થયા અને અત્યારે જે લિસ્ટ આવી છે એમાં અગિયાર જેટલા લોકોના નામ છે જેને વીજળીના કારણે કે પછી અલગ અલગ કારણોસર એમના મૃત્યુ થયા છે અને એ વરસાદને કારણે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ગઈકાલે જે વરસાદ પડ્યો એમાં ક્યાંક ક્યાંક પતરાઓ ઉડી ગયા, ક્યાંક વીજપોલ ધરાશાયી થયા, બીજી અનેક ઘટનાઓ સામે આવી જેમાં અનેક લોકોના મૃત્યુ થયા. ગુજરાતમાં અલગ અલગ વિસ્તારમાંથી જે તસવીરો સામે આવી છે એની વાત કરવી છે. છેલ્લા ચોવીસ કલાકમાં ભરૂચ જિલ્લામાં સરેરાશ એક ઇંચ કમોસમી વરસાદ પડ્યો, જેમાં તાલુકા વાઇઝ નજર કરીએ તો અંકલેશ્વરમાં છ મીમી વરસાદ પડ્યો, સાથે જ આમોદમાં બે મીમી, જંબુસરમાં નવ મીમી, ઝઘડિયામાં ત્રણ મીમી વરસાદ, નેત્રંગમાં પાંચ મીમી વરસાદ પડ્યો અને આવા અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યા કે જેને આપણે કમોસમી વરસાદ ગણવો કે ચોમાસાનો વરસાદ ગણવો એ મોટો પ્રશ્ન થઈ ગયો. પાટણ જિલ્લામાં પણ ભારે વરસાદ પડ્યો. વરસાદને કારણે ક્યાંક પતરા ઉડી ગયા તો ક્યાંક વીજપોલ ધરાશાયી થાય, વૃક્ષો ધરાશાયી થાય એવા તો અનેક વિડીયો સામે આવ્યા છે. ગાજવીજ સાથે જે વરસાદ પડ્યો એમાં અનેક ઘરના પતરા ઉડી ગયા છે, અનેક લોકોના લગ્ન થવાના હતા એ મંડપો ઉડી ગયા છે. પાટણની સ્થિતિ ખૂબ ભયાનક હતી કારણ કે ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં પણ આખી રાત ગાજવીજ સાથે વરસાદ પડ્યો અને અમદાવાદ ધોળકા હાઈવે પર ભારે પવનને કારણે રિક્ષા પર હોલ્ડિંગ પડતા એ રિક્ષા ચાલકનું મૃત્યુ થયું. અનેક જગ્યાએ વીજપોલ પડ્યા એના કારણે મૃત્યુ થયા, બીજા જે ઝાડ પડ્યા એના કારણે મૃત્યુ થયા, વીજળી પડવાને કારણે મૃત્યુ થયા અને દરેક વિસ્તારમાંથી આવા સમાચાર આવ્યા છે કે જેમાં અગિયાર જેટલા લોકોના મૃત્યુ આ વરસાદ અને કમોસમી વરસાદને કારણે થયા છે.
દક્ષિણ ગુજરાતમાં પણ ગઈકાલે ભારે વરસાદ પડ્યો હતો. દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારો એવા હતા કે જ્યાં લગ્નના મંડપ ઉડી ગયા. અનેક વિસ્તારોમાંથી એવા દ્રશ્ય સામે આવ્યા જ્યાં ધૂળની ડમરીઓ ઉડી અને અમુક વિસ્તારોમાં તો એટલો બધો વરસાદ પડ્યો કે ત્યાં કરા પણ પડ્યા અને ખેડૂતો ભારે નુકસાનમાં છે, કારણ કે જે કેરીનો પાક છે એને ખૂબ નુકસાન થયું છે. એટલે ત્યાંથી જે દ્રશ્ય સામે આવ્યા છે તે જુઓ. અરવલ્લીથી જબરી ઘટના સામે આવી. વરસાદ પડ્યો તો વર અને કન્યા ખોવાઈ ગયા, કારણ કે વરસાદ અચાનકથી પડવા લાગ્યો અને ધૂળની એટલી બધી ડમરીઓ ઉડી કે ત્યાં વર અને વધુને ગોતવા પડ્યા કે આ વરને વધુ છે. અને પછી લગ્ન શરૂ થયા. જો કે લગ્નના મંડપો ઉડ્યા હોય એવા દ્રશ્ય પણ સામે આવ્યા, રસ્તા વચ્ચે ગાડીઓ ફસાઈ ગઈ હોય એવા પણ દ્રશ્ય સામે આવ્યા. તો અરવલ્લીથી જે દ્રશ્ય આવ્યા છે એ જુઓ. કચ્છમાં પણ એટલો બધો વરસાદ પડ્યો. કચ્છમાં કરા સાથેના વરસાદના દ્રશ્ય સામે આવ્યા. ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં પણ કરા પડ્યા, કચ્છમાં પણ કરા પડ્યા અને હજુ આગામી બે દિવસ સુધી આવા જ દ્રશ્ય જોવા મળશે, કારણ કે અડતાલીસ કલાક સુધી હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતોએ આગાહી કરી છે કે કચ્છ અને સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવનાઓ છે.
મહીસાગર અને મધ્ય ગુજરાતનો જેટલો ભાગ છે ત્યાંથી પણ એવા સમાચારો આવ્યા છે કે ત્યાં પણ ગઈકાલે ખૂબ વધારે વરસાદ પડ્યો છે. એટલે કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય કે પછી મધ્ય ગુજરાત હોય, આ બધા જ વિસ્તારોમાં ભયાનક વરસાદ પડ્યો છે. મહીસાગરમાંથી અનેક એવા દ્રશ્ય સામે આવ્યા કે રસ્તા વચ્ચે બહુ જ બધા ઝાડ પડી ગયા છે, ત્યાં લાઇટો ડૂલ થઈ ગઈ છે અને જે લગ્ન હતા એ લગ્ન પ્રસંગના જે ઘર હતા એ બધા ઘરના પતરા ઉડી ગયા છે, મંડપ ઉડી ગયા છે. હવે ગુજરાતમાં આગામી બે દિવસ સુધી આવી સ્થિતિ રહેવાની છે. સંભાવનાઓ એટલે વધારે છે કારણ કે જે સિસ્ટમ બની હતી એ સિસ્ટમ ધીરે ધીરે પસાર થઈ રહી છે અને જેમ જેમ પસાર થશે દસ તારીખ સુધી ગુજરાતના છૂટા છવાયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. અત્યારે બે દિવસ જે છે એ બે દિવસ છ અને સાત ખૂબ વધારે વરસાદ પડવાની સંભાવના છે. બાકી પછી જિલ્લા વાઇઝ અને વિસ્તાર વાઇઝ વરસાદ થોડો ધીરે પણ થઈ જશે. તમારે ત્યાં કેવો વરસાદ પડ્યો, ત્યાં કેવા દ્રશ્ય સર્જાયા, અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.